આજે મકર સંક્રાંતિના શુભ દિવસે કાના ગૌ સેવા સમિતિ તેમજ યુદ્ધેજ કલ્યાણ ગ્રુપ
અને મકર સંક્રાંતિના દિવસે આજે આપણે ગૌશાળામાં ઘણું બધું લીલું અને સૂકો ચારો ને એવું બધું દાન આવ્યું છે. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. મિત્રો મિત્રો આજે મકર સંક્રાંતિ અને મકર સંક્રાંતિના દિવસે આજે આપણે ગૌશાળામાં ઘણું બધું લીલું અને સૂકો ચારો ને એવું બધું દાન આવ્યું છે, તો તમને હમણાં બતાવું. અને આજે આપણે મેંદરડામાં બાયપાસ પાસે અમારા ટીમના ઘણા લોકો એવા નિરાધાર ગોવંશ માટે દાન એકઠું કરી રહ્યા છે, તો તમને ત્યાં જઈને પણ બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો.
મિત્રો, જો મકર સંક્રાંતિ ઉપર બધા પતંગ સગાવતા હોય અને કબૂતરને પાંખમાં દોરો અટવાઈ જાય એવું કઈ હોય તો અમારો સંપર્ક કરજો. અને કબૂતર અહીંયા
બે તો આવી ગયા છે,
બે તો આવી ગયા છે, પાંખમાં દોરો અટવાઈ ગયેલ. અને એવું કંઈ હોય તો અમને જાણ કરજો, અમે આવશું, લઈ જાશું અને સારવાર કરીને અહીંયા રાખશું જ્યાં લગી સક્ષમ નહીં થઈ શકે ઉડવા માટે ત્યાં લગી.
તો મિત્રો, તમે જોયું બધું ઘૂઘરી ને લીલું ને સૂકું ને બધું આવ્યું છે દાનમાં. તો હવે આપણા ગૌભક્ત મિત્રો બાયપાસ રોડ ઉપર જે મહેનત કરે છે અને દાન એકઠું કરે છે એ તમને પણ બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારે હું પહોંચી ગયો છું અને તમને બતાવું તો
મજા આવશે. ખાલી એકવાર અમે ટેસ્ટ કરો. હું લાદુ ભાઈ. આ ચા પીતા જાઓ. જુનાગઢ જવું લાગે. જૂના આ રસ્તે ધીરે આવ્યો ડાયવર્ટ લાગે.
મિત્રો, ચાનું પણ આયોજન કરેલું છે, જોઈ શકો.
આજે મકર સંક્રાંતિના શુભ દિવસે કાના ગૌ સેવા સમિતિ તેમજ યુધેજ કલ્યાણ ગ્રુપ શ્રીનાથજી ગૌશાળા ટીમ દ્વારા મકર સંક્રાંતિ ના ઉજવી અને ગાયો માટેનો નિરાધાર માટે લીલો ચારો અને જે નીકળે છે તેને ગરમ ચાની પ્રસાદી આપવામાં આવે છે. યથાશક્તિ બધા દાન આપે છે અને ખૂબ સહયોગ આપે છે. ખૂબ ખૂબ આભાર.
જય ગૌ માતા.
જય ગૌ માતા.
હા.
અરે આ હારી ભાઈ હવે યાર, અત્યારે ટાઈટ ન લાગે આમ તમારે આગળ જવું.
ચા પીતા જાઓ, ચા પીતા જાઓ, ચા પીતા જાઓ, ખાલી ચા પીતા જાઓ.
થોડીક તો લે ભરી હે થોડીક.
હાલો.
શું કરે બા?
આવી ગયો, જો હવે મીરા આવી ગયો. કાકા.
બસ હું તમે ન્યા કરો બેઠ.
પીતા જાઓ, ચા પીતા જાઓ.
આમ જો બાબા, થોડું થોડું પ્રસાદી એ મને લઈ
પ્રસાદી, પ્રસાદી, આ પ્રસાદી લેતા જાઓ.
મિત્રો, તમે જોઈ શકો છો કેટલી મહેનત કરે છે આ બધા. મિત્રો, અત્યારે પાદર ચોકમાં પણ એક સેવા પક્ષીઓ માટે થઈ રહી છે, તો ત્યાં જઈને પણ તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારે હું પહોંચી ગયો છું પાદર ચોક. જોઈ શકો છો અહીંયા પક્ષીઓ માટે પણ કેમ્પ કરવામાં આવ્યો છે અહમ યુવા સેવા ગ્રુપ દ્વારા.
આજ રોજ મેંદરડામાં મેંદરડા મુકામે ઉત્તરાયણના પર્વ નિમિત્તે જે પશુ પંખીઓ ઘાયલ થાય છે તેના માટે પરમ રાષ્ટ્ર સંત નમ્ર મુનિ મહારાજની પ્રેરણાથી અરહમ યુવા સેવા ગ્રુપ દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ એક મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો છે, જે પક્ષીઓ માટે ઘાયલ થયા હોય તેના માટે. ગત વર્ષે પણ બાવીસથી પચીસ જેટલા પક્ષીઓને બચાવવામાં આવ્યા હતા. આ વખતે પણ એ લોકોને સેવા એક પરમો ધર્મ એવી નેમ સાથે આ વખતે પણ મેડિકલ કેમ્પનું કર્યું છે. તેમાં તમામ અહીંના જૈન સમાજના લોકો દ્વારા કરવામાં આવ્યું છે. તો મેંદરડા તાલુકાની તમામ જનતાને જાણ કરવામાં આવે છે, ક્યાંય પણ તમને કોઈ પક્ષી ઘાયલ થયેલું દેખાય તો તાત્કાલિક મેંદરડા પાદર ચોકમાં અરહમ સેવા યુવા ગ્રુપનો સંપર્ક સાધી અને પક્ષી બચાવો અભિયાનમાં જોડાવ, સેવા કરો અને સેવાનો લાભ લેવડાવો.